અહીં બે હવા દે ને. હવે વેવાઈ આવી જલ્દી તો સારું ને, કોઈ આવી જાય નહીં. ક્યારે આવશે કોઈ દેખાતું એ નહીં. શીખવાર કેટલી વાર છે. આ વેવાઈ તો હજુ દેખાતા નહીં, અને કોઈ જોઈ ના જાય તો સારું છે ને. તો હારીમાં તો લોચા થયા છે, અને જો પિયરમાં પાછું કોઈક જોઈએ ને બાપુજીને કહી દેશે ને તો બિચારાને એનો ઇજ્જતનો કચરો થઈ જશે. વેવાઈ આવે તો જલ્દી સારું છે. હું આ ચક્કરમાં જ ખોટા પડી જઈશું, પણ હવે શું કરું? વેવાઈ શી ખબર કેટલી વાર કરી. આમાં પાછું કોઈક આવી આવી જશે ને આ આજુબાજુવાળા ખેતરવાળા, તો પાછું કોઈ જોઈ જશે તો કહી દેશે પાછું બાપુજીને. કેટલી વાર છે? ઓળી દે દે, કોઈ ઓળખા નહીં મને અહીંયા. કેટલી વાર છે હજુ? આવશે તો ખરા, એ મને વિશ્વાસ છે એના ઉપર, આવવાના તો ખરા જ, પણ જલ્દી આવે તો સારું છે.
ભવ ભવના ઓવે વણ ઓલ દીધા તમે પ્રીતડી નિભાવજો, મારી આ પ્રીતને ના ભૂલતી હોવે વણ મારી. વેવણ છે દેખાતી નહીં. સીટ ગોમના ગોદરન છે રાખાય ક્ષેત્રમાં આવી જશે, દેખાતી નહીં. શું હશે બાજરીમાં? આમાં તો ઈંડા કોઈ નહીં. વેવણ, ઓ વેવણ, એટલે કહું છું વેવણ, એટલે ચેટલા જયા વેવણ, એટલે વેવણ. હારું બોલું તો કોક વાપરી જશે કે ઓળખા કોણ વેવણ વેવણ કરે. હું નહીં બોલું તો વેવણ ચોક હંતાઈ રહેશે તો ઉપાધિ, બે બાજુ ઉપાધિ. હું કશું કરું ને બોલું નહીં. પેલા પેલા કપાસ ઈકન બાજરીમાં મને બાજરી મોજવા દેજો, હોવા દેજો તો ચાર બાર વાત. ના વેવણ, ઓ વેવણ, એટલે શું જયા વેવણ? એટલે કહું છું તારા ખેતરમાં આવ્યો છું. એટલે શું જાય એક વાર તારા ખેતરમાં કોક વાપરી જશે તો મને મારી ખવડાવશે છે. ઓયકણ ગમમાં તો તાવો તાવો કઈ નાખે, પણ ઓય તાવે તાવો કઈ નાખશે મને. યા શું જયા વેવણે તો બાજરીમાં હે બાજરીનો પેલો કાણો કરે મને ખાણાબા મંડી. વેવણ તો હજી શીખે. અલ્યા અરે વેવણ, આ વેવણ,
અલે આ વેવાઈ આવી છે, દેખાયા તો. અલે આ વેવાઈ આવી ગઈ, મને જવા દે.
વેવણ, હું હું શું હું આવા દઉં, બીજું કોઈ નહીં.
આઈ.
કેટલી વાર કરી તમે?
હું તો ચલ બાજરીઓ ચા ને ઊભા એન્ડો પડે.
હું ચાની રાહ જોઈ હતી.
હું તો દોડી દોડીને થાકી ગયો. આમ કોઈ દેખાતું જ નહીં ને.
ના, એ કોઈ નહીં, એટલે તો હું રાહ જોતી હતી.
અચ્છા હેડ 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 હેડ, જલ્દી આવતી રે જલ્દી.
હા હા, કઈ બે આપણે જો.
તો જેટલા દાડે એટલા દાડે તારું મોઢું જોયું, શું કરવાનું
પણ કેવું થયું હતું ખબર છે? ફોન પકડાઈ ગયો તો વાત કરતી તો મેં કીધું તો હું મૂકી દઉં ફોન, કે ના હજુ વાત કરતી.
એવું એમ?
ત્યાં ખબર ના પડે કોઈ આવી જાય.
પછી તાર લુકડા તો વેવાઈ આવી ગયા હતા ને,
હા, એટલે ફોન લઈ લીધો તો પછી બંધ હતું ફોન પછી.
તે પછી અમે શું કરશું તાન?
હવે કોઈ નહીં, હવે તમે કીધું ખરા ફોન લેતા આવજો. હવે હું બાપુજીને ઘેર આવી જઈ.
ફોન તો હું લાવ્યો છું બરાબર, અને તે અમે એના આવે ને અને ઈકણ નહીં આવે તમારે શેર એટલે શેર ઓકર છે રતનપુર ભેગા થવું પડશે એમ.
હો, એ નહીં ના, તને આવું તો પડે જ ને.
ઓહો, છો પાટણ વાળું છો રતનપુર
તો હવે શું કરીએ કયો?
મોત આવી છે. અને હોભળ કે તે વિવાહીને ખબર પડી તો ઉપાધિ જ કરીને તારા.
બોલો. એને ખબર તો પડી ગઈ છે, એ તમારા જોડે આવવાનું કે હતા, પછી આયા ખબર નહીં.
ઓહો, મારો જ છે મારો તો હારું. હોભળ હોય તો આવતા હોય તો હું કોઈક રસ્તો કાઢો ને લે.
હા,
હોભળ, અત્યારે ઓલે ફોન બીજો લાવ્યો.
લાયા ફોન?
ઓલે અને જો તાણ પંદર હજારનો ફોન લાવ્યો હું.
ઓહો, બહુ ખાસું મોટું ફોન લઈને આવ્યા.
અને હું કાંઈ વિડીયો કોલ આપણે ચોક હું કદાચ આખો પાછો હતો હું ફોનમાં એકબીજા મોટો જોઈએ કે એટલે આ વિડીયો કોલ કરવા હારે ફોન લાવ્યો.
પણ મને શીખવાડ્યું છે હમણાં વિડીયો કોલ કરવાનું એવું.
એ તો હજી હાથ બેઠો છે કે તો હું શીખવાડું છું બરાબર.
હા, મને નહીં ફાવતું પણ
હા, હું કહું છું વેભાઈ તો મારા પાસે આવશે જ ને હું, એટલે જે રકઝટ થયું થાય બરાબર, એ તો અમે સમજાવશું.
એટલું.
અને નહીં હોય ને તો પેલા તે દાડા હતા પેલા રાજભા કે રાજભા નહીં, તમારા બાજુમાં પાડોશી રહ્યા બરાબર.
હા, રાજભા.
એ પાડોશીને રાત હું એને ભેગો થઉં અને ભેગો થઈને બે જણા કોઈક આખું પાછું કરી અને લેવા આવીએ. અમે લેવા આવીએ તો તું તૈયાર થઈ જજે પાછી.
પણ નહીં જવું તો એ માર માર કરશે પછી.
અરે પણ તારે આબુ પણ હાલ તો આબરૂનો સવાલ છે ને, તારે યુવાના ને પાછો નહીં આવતો કે જો હોય કે હોય રે કોઈ કાળો ન કરતો હશે એટલે ઉપાય થશે. એક બે વખત તું તાર ના ઓભળ સારું લગાવે, એક બે વખત ના કેવો તો કહેજે, પણ ફેર તૈયાર થઈ જજે.
હા, તમે કહો એટલે આવું.
હું કીધું?
સારું, તમે કહો છો એટલે આવું છું.
હં હા, એટલે મારા ઓલે જ નતા પણ ભૂલી ના તો પાછી.
સારું, નહીં બોલું.
હો નક્કી
ત્યાં તમારા માટે ઘર છોડીને આવતી રહીશ ત્યાં.
એવું એમ ને? હારું હેડ તો કોક કરીએ બરાબર. એ તો પલાજીને અને રાજભાને બેને હું તૈયાર કરીને લઈને આવું બરાબર. અને આ રહ્યો ને આમ કહીને આ લોક છે પાછું જે કોઈને ખબર ના પડે, પાસવર્ડની ખબર પડી જાય ને તો પાછું કોઈક બીજો કરી દે અમે.
સારું,
જો આરે લોક છે બરાબર, ઓન થઈને ઓમ કરીએ ને પણ ઓમ કર્યું ને એ આ ખોલવાનું વોટ્સઅપને આ વિડીયો ઓમ ટચ કરે ને એટલે ડાયરેક્ટ આપણે બે હમીઓમાં દેખાશું.
એવું.
ઓહો હો, ખબર પડી જાય ને?
હા હા, પડી.
લે તાર રાખ બરાબર. બીજું કે શાંતિ નું તાર હું જઉં તાર બરાબર. હો, એ તો આમ તો ફોનમાં એકબીજા મોટો જોવાનો છે, ભીખો ના છે કોઈ નહીં બરાબર.
સારું, હા, હાથવીને જોજો બા, ઉભા રે, કોઈ જોતું ના હોય.
સારું ઓહો સારું બરાબર નીકળે ને ઉપાધિ કરશે કોઈ નહીં બરાબર. હું જાઉં અને વિડીયો કોલ કરજે હો, ફોન કરજે ભાઈ.
હા, સારું, ઉભા રે, એ ઉભા રે, હું જોઈ લઉં પેલા. કોઈ આવતું નહીં, એ ઉભા રહેજો, હું કહું તારે જ આવજો.
ઓહો નહીં, તમા તમારે તમારા ક્ષેત્ર, ઓહો તમારા ક્ષેત્ર એટલે તમારે જવું પડશે નહીં. હું બહાર નીકળું.
હા, આવો જલ્દી.
કોઈ સત નહીં ને એમ ને?
નહીં કોઈ, જલ્દી ફટાફટ આવો. હા.
હા, એ વાંધો નહીં. આ હું આમ થઈને આ બાજરી થઈ અને પેલી બાજરી હું આગળ નીકળું, બરોબર? વાર વાટો હોત બરોબર. હું બાજરી પહેરી દઉં.
સારું, હાચવીને જજો, હાચવીને જજો. પણ
એ સારું છે. એ આવજો હો, એ વ્યવહાર આવજો, એ આવજો.
કોક જોઈ જશે, જો ને. હા, એ ફોન તો આપી જશે, પણ બાપુજીથી હંતાણી રાખવું પડે. જોઈ જશે ને તો પછી વિશ્વાસ ઉઠી જશે. લે, મને બાજરી વાળીને ઘેર જવા દેવો. બે વહી આવ્યા તે સારું લાગ્યું આજે.
કોઈ સતો નહીં, મારું બધું જોવા દે તો મહી નાખે છે કોઈ કણ છે તો બાળકોમાં આમ ભેગું થવું ને પાછું કોમ તો બાળકોમાં ભેગા થતા વર રાખી ક્યાં ગયા? આ ચાર વાટી છે ને કોઈક આટલા હોય એવું લાગે. હા, કોઈ આગળ ના અને ઉપાધિ કરશે કે આ ડોહારો ઓઠો ઓઠો કેમ જાય, ઉપાધિ કરશે. એ મોય ખરખર થાય, મોય કોક ચાર વાટતું લાગે. વધારે મને અવળા અવળા નીકળી જવા દીધો છે. તો બાળકોમાં એક તો ભેગા થવું ને કાઠું કોમ છે નહીં, છે પાડી જાય ને તો બૈડા લાલ ચોક કરી નાખા. તો વાંધો નહીં, મો ચાલ હોય છે. દોડી દોડીને હા ચડી ગયો. હા તો ચડે પણ હોય ઊભી રહ્યા જેવું નહીં કે બાળકોમાં ના ઉભો રહેવાય. જો બાળ જાય તો પળા ફોડી નાખે.